Botad જિલ્લાના હડદડ ગામમાં જે પથ્થરમારો થયો ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ કર્યો. આ ઘટનામાં 85 જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે અને હાલ 85માંથી 65 જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આ લોકોની વચ્ચે પહોંચ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા brijraj solanki અને raju solanki. તેમણે ત્યાંના જે લોકો છે તેમની સાથે, પીડિતોના પરિવાર સાથે વાતચીત કરતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ બોટાદના હડદડ ગામમાં ઘર્ષણ અને પથ્થરમારાને લઈને રાજકારણ જબરદસ્ત ગરમાયું છે. આ મામલામાં પોલીસે લાઠીચાર્જ ખેડૂતો પર કર્યો હતો અને તેને જ લઈને મામલો ગરમાયો છે. આને લઈને જે 85 જેટલા લોકો, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada, પ્રવીણ રામ સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓનું નામનો સમાવેશ થાય છે અને હડદડ ગામના કેટલાક લોકોના નામ પણ આ એફઆઈઆરમાં નોંધવામાં આવ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. અને આજે સમગ્ર વિવાદ સામે આવ્યો હતો. તેમાં જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાનો આખો વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદના સંદર્ભમાં રાજુ કરપડાએ સભા યોજી હતી અને તેમાં હંગામો થયો, તોફાની સભા બની અને પથ્થરમારો થયો. આ ઘટના બાદ રાજકારણ ગરમાયું છે ને જે 85 જેટલા લોકોમાંથી 65 જેટલા લોકોની સ્થાનિક પાળિયાદ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને આ મામલે બોટાદના એસપી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યારે હવે જે 65 જેટલા લોકોની ધરપકડ થઈ છે તે પીડિત પરિવારના મુલાકાતે પહોંચ્યા છે આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki અને તેમના પિતા raju solanki, જ્યાં તેમણે જે લોકો છે, જે પીડિત પરિવારને તેમના ઘરવાળાઓને જેલમાં જવું પડ્યું છે તેની સાથે મુલાકાત કરી છે. એ દ્રશ્ય સામે આવ્યા છે. પહેલા આપ દ્રશ્ય જોઈ લો.
પોલીસે મારી.
અહીંયા માર્યું?
ના માર્યું, કાંઈ પગે માર્યું, દંડો માર્યો.
પોલીસે માર્યું હતું. એટલે એને વાગ્યું છે કે મૂળમાં
એ તો એને દવા
ના, એમ
હાડકામાં ઈજા
પાઈ પછી
વાગ્યું નથી, પણ રાતની રોવે દુખે દુખે એમ કરે.
એટલે તમે ઘરમાં હતી આ દીકરી?
હા, અને હા, ઘરે
ઘરમાં હતી. હે
મારા ઘરે જ
હતી.
બેટા, શું નામ તારું?
આ જેવું ડ્રમ ચડાવ્યો ને તારા છોકરી બીવા મળી ને બીવા મળી એટલે
તારું નામ? એટલે તને માર્યું? કોણે માર્યું? હે, પોલીસે? કોણે માર્યું? પોલીસ વાળાએ? હા હા. ક્યાં માર્યું? ક્યાં? પગે? તમારા ઘરે, ઘરમાં આવીને માર્યું?
હા, એમ કામેથી આવ્યા તા, આવીને હુતા તા, હુતા તા ને તા લાગી આવી.
ઘરે એમાં તો એ આવે રોવા મળી. અમારા મોકામાં ના અમારું મકાન છે એટલે હું તો આ રોવા મળી ને એટલે આ બહાર લઈને આવ્યો, બહાર લઈને આવ્યો એટલે ભાઈ અમારે કેમેરામાં આવી ગયો છે ધરમને.
થોડી રોતી હતી ને તો ધાબા ઉપર લઈને ગયા.
આ છોકરી ફોટો નથી અત્યારે આવ્યો હતો, અત્યારે નથી.
ઠીક.
જયારે એને આ રીતે તો આ તેડી છે ને આ રીતે એટલે હા.
હા હા. એટલે તેડીથી તેડી દીને માર્યું?
હા, એને મેં માર્યો. ના, એ વખતે ન માર્યું, એ
લાકડી મારી.
એમને મારું પણ લઈને ગયા ને ત્યારે મારી મમ્મી બે આડા ફેર્યા ને ત્યારે એની મારી મમ્મી પાછળ હતી.
વખતે ન માર્યું. મારી બા મારા ઘરના હતા ને, એને પોલીસ વાળા ખેંચીને લીધો.
એને મમ્મી ત્યારે બેન હારે આટી ગયા છે. મારી મમ્મીને
હમ
પોલીસ વાળા ખેંચીને લીધો એટલે ત્રણે દંડા માર્યા,
કે નાને હાથે આવી ગયો છે.
હમ હમ હમ
આ છોકરીને ને મારા ઘરનાને અને મારો છોકરો અંદર રહ્યો એને.
એ આ ગોતી ને
બેટા, પોલીસે મારી તને? ક્યાં માર્યું? જોરથી બોલશે, મોટેથી બોલ.
તાણે કે કેમ માર્યું
ક્યાં માર્યું બધા તમે?
ક્યાં તમને દાદા કહેવાય?
ક્યાં બધા? હા, કે કોને માર્યું તને?
હા,
તને ક્યાં પગમાં કઈ ઠેકાણે માર્યું બધા?
આ
મારવા બીજાને જ્યાં વાગી ગયું આમને આડા ને.
જે જગ્યાએ માર્યો એ
આમ પાથરી ખોટી, આમ પાથરી આમ આવી.
આયા વાગ્યું.
આ જો
પગે નિશાન
આ રહ્યું,
આ પગ અને આ કાલ લઈ જા લાલ હોતો.
આ રહ્યું. એ
આ જો અહીંયા હજી.
હોજોય છે, હોજો છે.
અને મારે પગ ભાંગલો છે.
અને આ નિશાન તો તમને કાલે
એમ પપ્પા ઘરમાં એક રળે છે અને એને બધા બેઠા બેઠા ખાઈ અને મારે હાહુ ન માંદા.
આને આને ખોટ છે પૈકી.
એમે બે માણસ ને બીમાર જ છે. એ છોકરો અમે રળીને ખવડાવે. લ્યો,
કાંઈ વાંધો નહીં, ચિંતા કરવામાં આપણા પૂરેપૂરા પ્રયત્ન છે. જો 20 વકીલોની ટીમ અત્યારે અહીં આવી ગઈ છે અને અમદાવાદ છે, આખા ગુજરાતમાંથી બધા આવ્યા છે અને આગેવાનો બધા આવ્યા છે. જેટલી બને જે જરૂર પડે એ તમામ પ્રયત્ન કરી અને બધાને વહેલામાં વહેલી તકે કઈ રીતે બહાર આવી જાય, છૂટી જાય, એ આપણે એની માટેના પ્રયત્ન ચાલુ છે, મહેનત ચાલુ છે. એટલે તમે ચિંતા નહીં કરતા. અને આપણા જેટલા જે કોઈ અહીં હાજર છે એના જે સગા સંબંધીઓ હોય, દીકરા હોય, ભાઈઓ હોય, જે કોઈ હોય, એ કોઈએ ગુનો કર્યો નથી, કોઈએ લૂંટ કરી નથી, ચોરી કરી નથી, મર્ડર કર્યું નથી, દારૂના ધંધા કરતા નથી, બુટલેગરો નથી. એટલે આપણે કોઈ પાપ કર્યા નથી. આ દેશના જે કાયદા કાનૂન છે
પણ
જે કરવા વાળા હતા જે ભાગ
એની વિરુદ્ધનું કોઈ કામ કર્યું નથી.
ઘરેથી ઘરેથી ટળી ટળી એ હમણાં અફસોસ એ લોકો અમારી નથી સાવ હતી.
બરાબર? તમે લોકો હક અને અધિકાર, તમે લોકો હક અને અધિકાર માટે થઈને ભેગા થયા હતા, બરાબર?
સર, અમારે જમીન નથી, અમે જમીન ઉભાડ્યા છે, મજૂરી કરી
એમે તો બહાર નથી ગયા, અમારા ઘરે જ
ઉભરિયા કરીને આ મજૂરી કરીને ખાવી
પાડોશીના
હતા.
છે.
ઘરે આવીને મારી ગયા છે.
અને ઘરમાં રળવા વાળું એક જ છે.
એમે બહાર જ નથી નીકળ્યો.
અને મકાન
જમીન જ નથી, અમારે લેવા દેવા નથી.
એટલે તમારો આમાં કોઈ વાંક નથી, તમે લોકો નિર્દોષ છો. નિર્દોષ છો એટલે આપણે ભગવાન ઉપર ભરોસો રાખવાનો, ન્યાયતંત્ર ઉપર, કોર્ટ ઉપર ભરોસો
ભગવાન ઉપર ભરોસો રાખ્યો તો ત્રણ
2-3 દી ખાધું નથી.
રાખવાનો છે. કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની બેન. આવું બધું જીવનમાં આયલા કરતું હોય. આપણે આ પોલીસના દમનથી આપણી હારે આ બન્યું છે, પણ આપણે પ્રયત્ન એવા કરીએ કે ઝડપથી બધા છૂટી જાય એની માટેની મહેનત. અમે ઠેઠ ભાવનગરથી આવ્યા, બીજા અમદાવાદથી આવ્યા, સુરેન્દ્રનગરથી આવ્યા, બધી બાજુથી આવ્યા છે. બરાબર? એટલે એમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે કઈ ખોટું નથી કર્યું એટલે કઈ ચિંતા ન કરવાની.
અમારો તો શું છે કે એની ઉપર આધાર હતો એ બી ખાઈ ગયો.
કાંઈ વાંધો નહીં, વહેલા બને એટલું વહેલા આપણે છોડાવી દઈશું.
અને એમે કઈ બહાર નહીં ગયા, અમારા ઘરે જ ઘરે
અને એને ઓણ મકાન કર્યા, માથે કરીને ઘરાણા મૂકીને લોન ઉપાડી ઉપાડીને એને ઓણ મકાન કર્યા.
અને આ હપ્તા આવે, આ કામ બંધ થઈ ગયું, કોણ હપ્તા ભરશે?
મૂકવાની કરે.
થઈ જશે બેન, બધું થઈ જાય.
અને અમારા ઘરના ઘર મૂકીને સાહેબ અમારે ક્યાં વહી જવું? ધાબા ઉપર ચડ્યા હતા ને ફોટો લઈ
અમારે આમ આ રીતે આ
તમે ક્યાં રહ્યો છો?
લીધો. ત્યાં છે એમ દેરાણી જેઠાણી છે.
થાંભલો રહ્યો એટલું છે
તો આજે તો છોડ્યા ને કે હળદર હળદર
એ કાલ છોડ્યા, એ બીજા છોડ્યા છે, અમારા નથી છૂટ્યા.
અમારે.
હા, અમારા ધાબા ઉપર ચડી ગયા હતા અને ઉતરતા એમાં ફોટો આવી ગયો છે ને ઘરમાં જઈને ઉતરતા ત્યાંથી કાટલો પકડીને પકડીને મારીને લઈ ગયા.
ચાર
એમાં જો આ છોડીને, હા,
આ છોકરી રોતી ને એટલે આ બહાર લઈ ગયો. આનો બાપા મજૂરી થયો, કપાની ગાડી ભરીને આવતો.
મારો દીકરો ભીંડો વેચી આવતો, યાર્ડમાંથી ઉપાડ લીધો.
યાર્ડમાંથી.
અહીંયા યાર્ડમાંથી પણ નેરો હળદર ત્યાં ટ્રાફિક હતી એટલે રોકાઈ ગયો. ઈકો ગામ હું નોલી.
તમારું ગામ કયું છે?
અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
હમ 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 હમણાં લાવશે દાદા. એટલે એને યાર્ડમાંથી ઉપાડી લીધો.
અને યાર્ડમાંથી ભીંડો વેચીને જાતો ઈકો લઈ, ટ્રાફિક ના લઈને વાહે ત્યાં એટલે હતાણો, બરોબર.
શું અરવિંદ નામ છે?
હા, અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
પૈસા લઈ ગયા એમ?
પૈસા નહીં એને ઉપાડીને લઈ લીધો સારે, એને કેમેરામાં લઈ લીધો.
પૈસા તો પછી ગમે એ જોવું હોય.
કેમેરામાં આવી.
મેહુલભાઈ પાસે ફોટો છે આ આખો માર્કેટનો.
આપણે આ દ્રશ્યો જોયા જેમાં આમ આદમી પાર્ટીના નેતા brijraj solanki અને raju solanki સાથે જ જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા પણ આ જોવા મળી રહ્યા છે. તેમણે આશ્વાસન આપ્યું છે અને જે ઘટનાક્રમમાં લોકો હાલ જેમની સામે ગુનો નોંધાયો છે તેમને જેલ જવાનો વારો આવ્યો છે તે મામલે તેઓ કહી રહ્યા છે આગામી દિવસોમાં જે લોકો ઉપર ગુનો નોંધાયો છે તેમને નિર્દોષ છોડાવવામાં આવશે. ત્યારે હવે આવનારો સમય બતાવશે, આ સમગ્ર મામલો કોર્ટમાં ચાલશે, કોર્ટ શું નિર્ણય કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.